મારી સાથે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ જોડાયા છે. રાજુભાઈ, ખાસ કરીને Chaitar Vasava જે ધારાસભ્ય છે ડેડિયાપાડાના, હવે તેમના જામીન છે તે ફરી એક વખત નામંજૂર કરવામાં આવ્યા છે, શું કહેવા માંગો છો?
ચૈતરભાઈ વસાવાનો જ્યારથી કેસ થયો છે ત્યારથી હું કહું છું કે આ કેસની અંદર ક્યાંક ને ક્યાંક શરૂઆતની ફરિયાદ પણ જુઠ્ઠી છે, ત્યાર પછી ફરિયાદને સાચી બનાવવા માટે જુઠ્ઠા પુરાવાઓ એકત્રિત કરી એકત્રિત કરીને ક્યાંક ને ક્યાંક જુઠ્ઠું ચાર્જશીટ બનાવવાના પણ પ્રયત્ન થયા. ક્યાંક ને ક્યાંક મને એ નથી સમજાતું કોના દબાવમાં આવીને પોલીસ ખરેખર ક્યારેય ભૂતકાળમાં ઘટના નથી ઘટી. જ્યારે પોલીસે પોતે જ્યારે નોકરી મેળવતા સમયે જે સોગંદ ખાધી છે બંધારણ બચાવવા માટેની, બંધારણીય જોગવાઈ મુજબ કામ કરવાની, પરંતુ ચૈતરભાઈના કેસમાં ક્યાંક ને ક્યાંક જે પોલીસ કામ કરી રહી છે એ શંકાના દાયરામાં છે. મને સ્પષ્ટ દેખાય છે કે કમલમમાંથી જે આદેશ થાય એ મુજબ કામ થઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈને વધારે સમય જેલમાં કેમ રાખી શકાય એનું આયોજન પૂર્વકનું એક ષડયંત્ર છે. પહેલા પણ જયારે નામદાર હાઈકોર્ટની અંદર ચૈતરભાઈના જામીન મૂકવામાં આવતા તો ત્યારે પણ દલીલ કરવાની જગ્યાએ, હિયરિંગ થવાની જગ્યાએ પોલીસે, સરકારે પોતાનો પક્ષ ફરિયાદી તરફથી રાખવાની જગ્યાએ વારંવાર તારીખો માંગવામાં આવતી, કહેવામાં આવતું અમને એક તારીખ આપો, તપાસ અધૂરી છે, અમારે સરકારી વકીલ બદલવા છે, તારીખ આપો. મૂળ મુદ્દો એ છે કે પોલીસ પાસે નામદાર હાઈકોર્ટમાં રજૂ કરી શકે એવા કોઈ પુરાવાઓ નહોતા, કોઈ મુદ્દા નહોતા, એટલા માટે વારંવાર તારીખ પર તારીખ માંગવામાં આવતી. હવે જ્યારે નામદાર હાઈકોર્ટમાં આવતી અગિયાર તારીખ ચૈતરભાઈને ફાઇનલી જામીન મળી જવાના હતા, ત્યારે પોલીસ દ્વારા જે ખરેખર ચાર્જશીટનો સમય પણ હોય છે કે નેવું દિવસની મર્યાદામાં ચાર્જશીટ તૈયાર કરી અને કોર્ટની અંદર આપી દેવાનું હોય છે, તો આ એક કાયદાકીય પ્રોસેસ છે.
હમ હમ
તો ક્યાંક ને ક્યાંક ચાર્જશીટ તૈયાર કરી અને અગિયાર તારીખે જામીન ન મળે, સ્વાભાવિક છે કે નામદાર હાઈકોર્ટમાં તમે એફઆઈઆર પર જામીન મૂક્યા છે અને જો નીચે ચાર્જશીટ બની જાય છે તો નામદાર હાઈકોર્ટ તમને એવું સ્પષ્ટ કહે છે કે નીચેની કોર્ટમાં જઈને પછી અહીંયા આવો. તો અગિયાર તારીખે જામીન મળી જવાના હતા, તો આયોજન પૂર્વક એ અગિયાર તારીખ આવે એ પહેલા નીચેની કોર્ટમાં ચાર્જશીટ મૂકી દેવામાં આવ્યું. નીચેની કોર્ટમાં ચૈતરભાઈના જામીન નામંજૂર થયા છે, પણ અમે ફરી વખત હાઈકોર્ટમાં જશું અને ચાર્જશીટ પર ચૈતરભાઈ વસાવાને જામીન મળી જશે.
હમ
મુદ્દાની વાત એ છે હંસિનીબેન કે ગુજરાતની જનતા, ગુજરાતના યુવાનો ખૂબ નજીકથી આ કેસને જોઈ રહ્યા છે. કેમ કરીને ચૈતરભાઈને ફસાવાના પ્રયત્ન થયા. ભાજપને અગર તમે ભાજપની સામે સરેન્ડર નહીં થાવ તો એક ધારાસભ્ય, એક યુવાન આદિવાસી સમાજનો આવનાર ભવિષ્ય જેને કહી શકાય એવા ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂરવાના, દબાવવાના, ધમકાવવાના જે પ્રયત્ન થયા છે, ગુજરાતની ખમીરવંતી જનતા આ વાતને ક્યારેય સાખી નહીં લે. આજે ખુલીને લોકો સમર્થનમાં આવીને કે ખુલીને ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ખુલીને બહાર રોડ પર નથી આવતા, પણ બધાએ ખૂબ નજીકથી આ ઘટનાને જોઈ છે અને આવનાર સમયમાં ચૈતરભાઈ વાળા કેસનો બદલો ભાજપે સો ટકા ચૂકવવો પડશે.
રાજુભાઈ, ખાસ કરીને જ્યારે Chaitar Vasava વિધાનસભાનું સત્ર હતું એ સમયે બહાર આવ્યા હતા, તો ત્યારે કઈ પાર્ટીના નેતાઓની સાથે તેમની વાતચીત થઈ હોય એવું કંઈ ખરું?
ચૈતરભાઈ વસાવા એક મજબૂત નેતા છે આમ આદમી પાર્ટીના, એની સાથે સાથે આદિવાસી સમાજમાંથી આવે છે ને, આદિવાસી સમાજ ક્યારે અંગ્રેજોને પણ સરેન્ડર નહોતો થયો, આ ભૂતકાળ છે એનો, એટલે ભાજપને સરેન્ડર થવાની કોઈ વાત નથી. અમારી જયારે વાત કરવાની વાત કરીએ તો એની પ્રદેશ નેતાઓ સાથેની ચર્ચાઓ પણ થઈ છે, બસ હેલ્ધી ચર્ચા થઈ છે, શું ચાલે છે, કેમનું છે.
હમ
પરંતુ જે ચૈતરભાઈના વિસ્તારના લોકોના જે પ્રશ્નો છે એ મુદ્દે ક્યાંક ને ક્યાંક એ તમામ પ્રશ્નોની યાદી પણ ચૈતરભાઈને મળેલી.
હમ
એ મુદ્દે ઝડપથી ચૈતરભાઈ જેલમાં છે તેમ છતાં લોકોને ન્યાય કેમ કરીને મળી રહે, આ માટે કોને મળવું, કોને કેટલા કામ કરવા, આ જવાબદારીઓ પણ ચૈતરભાઈ ત્રણ દિવસમાં જે લોકોને આપવાની હતી અને આપી છે. ચૈતરભાઈ સતત પોતાના વિસ્તારની અને આદિવાસી સમાજની ચિંતા કરે છે. આવનાર સમયમાં જે કાંઈ અત્યાર સુધીના કામ અધૂરા છે એમાં જેટલા પણ પૂરા થઈ શકે, ચૈતરભાઈની ગેરહાજરીમાં લોકોની જે મદદ થઈ શકે આ મદદ કરવા માટે ચૈતરભાઈએ સૂચન કર્યું છે અને આવનાર સમયમાં જેટલા કામ અધૂરા છે એ ચૈતરભાઈ છૂટીને આવીને ફટાફટ એ કામ પૂરા કરશે.
રાજુભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.